કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
મેં તો વાલથી વલોવ્યું માખણ તારી માટે રે.
મેં તો વાલથી વલોવ્યું માખણ તારી માટે રે.
હું તો પ્રેમથી જમાડું તને મારી હાથે રે.
હું તો પ્રેમથી જમાડું તને મારે હાથે રે.
સાથમાં તારા ભેરુડાને લાવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
સાથમાં તારા ભેરુડાને લાવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
મારી આંખડી જુએ છે વાલા વાટડી તારી રે.
મારી આંખડી જુએ છે વાલા વાટડી તારી રે.
મારા વાલાના યોવાણા લઉં વારી વારી રે. મારા વાલાના યોવાણા લઉં વારી વારી રે. પગે તારા પ્રેમના ફૂલો વેરતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
પગે તારા પ્રેમના ફૂલો વેરતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
મારા હૈયાના હિંડોળે તને ઝુલાવું રે.
મારા હૈયાના હિંડોળે
તને ઝૂલતો રાખું રે. મારા હૈયા કેરો હાર તને માંગ્યો આપું રે.
મારા હૈયા કેરો હાર તને માંગ્યો આપું રે.
હે મનના માન્યા મોરલી તારી છેડતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
મનના માન્યા મોરલી તારી છેડતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે, ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
મારા મન કેરા મોરલા તને નિરખી તને રે.
મારા મન કેરા મોરલા તને નિરખી તને રે.
મારી પ્રીતડી પરોવું શ્યામ તારી સાથે રે.
મારી પ્રીતડી પરોવું શ્યામ તારી સાથે રે.
ભક્તો સાથે મીઠી વાતો કરતો રહેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
ભક્તો સાથે મીઠી વાતો કરતો રહેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રહેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
કાનુડા તું માખણ ખાવા આવતો રહેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.